નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું Eklavya Educationમાં. હું પૂજા ઠક્કર આજે તમારી સમક્ષ ધોરણ 12 વિષય છે આપણો નામાના મૂળ તત્વો, જેનામાં ચેપ્ટર નંબર 2 એના સ્વ અધ્યયનના દાખલા નંબર 13 છે એના વિશે વિગતવાર સમજૂતી આપીશ. રકમ કંઈક આ મુજબ છે. એક્સ અને વાયની ભાગીદારી પેઢીનું તારીખ 31/3/2017ના રોજનું કાચું સરવૈયું અને વધારાની વિગતો પરથી પેઢીનું વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, નફા નુકસાન ફાળવણી ખાતું અને પાક્કું સરવૈયું તૈયાર કરો. ઉધાર બાકીમાં રકમ આપેલી છે આ મુજબ છે. ઉપાડ એક્સનો છે 12,000, ઉપાડ વાયનો છે 12,000. હવે જ્યારે ઉપાડ હોય તો ભાગીદારીના મૂડી ખાતે ઉધાર કરીશું. ખરીદી વેપાર ખાતામાં ઉધાર બાજુ. માલ પરત છે એ આપણા માટે જ્યારે પણ ઉધાર બાકી હોય એટલે કે વેચાણ પરત છે તો વેપાર ખાતામાં વેચાણમાંથી એ રકમ બાદ કરવામાં આવશે. ત્યારબાદ છે માલનો સ્ટોક તારીખ 1/4/2016 એટલે કે શરૂનો સ્ટોક છે, વેપાર ખાતામાં ઉધાર બાજુ. પગાર છે 18,000, નફા નુકસાન ખાતે ઉધાર. ઓફિસ ખર્ચ નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ. આવક માલ ગાડા ભાડું વેપાર ખાતામાં ઉધાર બાજુ. એના પછી છે જાવક માલ ગાડા ભાડું નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ. ઘાલખાદ છે આપણા માટે અન્ય ખર્ચા અને નુકસાન શીર્ષક હેઠળ નફા નુકસાન ખાતામાં દર્શાવવામાં આવશે, જેની કંઈક કોલમ આ મુજબ થશે. ઘાલખાદ કાચા સરવૈયાની વત્તા ઘાલખાદ હવાલાની વત્તા ઘાલખાદ અનામત હવાલાની, આ ત્રણેયનો સરવાળો કરી અને જે રકમ હોય એનામાંથી ઘાલખાદ અનામત કાચા સરવૈયાની બાદ કરવાની રહેશે. આ રકમ બ્રેકેટની બહાર તમને દર્શાવવાની રહેશે. ત્યારબાદ છે દેવાદારો અને લેણી હુંડી પાક્કા સરવૈયામાં મિલકત લેણા બાજુ, વીમા પ્રીમિયમ નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ. હવે કૌંસમાં લખેલું છે કે 30/6/2017ના રોજ પૂરા થતા વર્ષના 2400 સહિત. 30/6 એટલે કે આપણો જે નાણાકીય વર્ષ છે એ 31/3ના પૂરો થાય છે, તો પછી ચોથો, પાંચમો અને છઠ્ઠો એમ 3 મહિનાનું એક્સ્ટ્રા રકમ છે, બરોબર છે. હવે રકમ તમને આપેલી છે 2400 ભાગ્યા 12 કરીશું તો આપણી પાસે 200 રૂપિયા પર મંથ થશે. જો એક મહિનાના 200 હોય તો 3 મહિનાના આપણી પાસે 600 રૂપિયા થાય. તો અગાઉથી ચૂકવેલી રકમ 600 છે, તો નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ 3400માંથી આ રકમ બાદ કરવાની રહેશે. બીજી અસર થશે એની પાક્કા સરવૈયામાં મિલકત લેણા બાજુ અગાઉથી ચૂકવેલ વીમા તરીકે દર્શાવવાનું રહેશે. રોકડ અને બેંક સિલક, રોકાણો, યંત્રો ભાડાપટ્ટાનું મકાન પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ દર્શાવવાનું રહેશે. હવે ભાડાપટ્ટાનું જે મકાન છે એ 30,000 રકમ આપેલી છે અને કૌંસમાં 5 વર્ષ માટે રકમ એની આપેલી છે. જ્યારે પણ ભાડાપટ્ટાનું મકાન 5 વર્ષમાં કે જેટલા વર્ષમાં માંડી વાળવાનું હોય તો જે મૂળ રકમ હોય એને ભાગ્યા વર્ષ કરવામાં આવે. તો અહીંયા 30,000 છે, ભાગ્યા 5 કરીશું તો આપણી પાસે આવશે જવાબ 6,000. તો એની પહેલી અસર આગળ બી થવાનો છે. પહેલી અસર છે નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ માંડી વાળેલ ભાડાપટ્ટો. બીજી અસર પાકા સરવૈયામાં મિલકત લેણામાં ભાડાપટ્ટાનું મકાન છે એનામાંથી એ રકમમાંથી બાદ કરવામાં આવશે. એના પછી છે મૂડી એક્સ અને વાયની ભાગીદારના મૂડી ખાતે જમા બાજુ બાકી આગળ લાવ્યા તરીકે વેચાણ છે 1,84,000, વેપાર ખાતામાં જમા બાજુ માલ પરત એટલે કે ખરીદ માલ પરત છે, વેપાર ખાતામાં ઉધાર બાજુ ખરીદીમાંથી બાદ કરવામાં આવશે. ત્યાર પછી છે શકમંદ લેણાની જોગવાઈ એટલે કે ઘાલખાધ અનામત નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ, બેંક લોન, લેણદારો, દેવી હુંડી, સામાન્ય અનામત, લીધેલ લોન પાક્કા સરવૈયામાં મૂડી દેવા બાજુ દર્શાવવાનું રહેશે. હવે દલાલી છે અને જમા બાકી છે એટલે એ દલાલી આપણને મળેલ રકમ હોય એ રીતે દર્શાવવાની રહેશે. તો નફા નુકસાન ખાતામાં જમા બાજુ આપણે દર્શાવશું. હવે આ રકમ જોયા બાદ વધારાની વિગતો છે જે આપણે હવાલા તરીકે ઓળખીએ છીએ. હવે હવાલાની આપણે બે અસર કરીએ છીએ તો એ રકમ આપણને જોવાની રહેશે. આખર સ્ટોકની કિંમત 28,600 છે, પરંતુ 10% માલની બજાર કિંમત 20% ઓછી છે. આખર સ્ટોકના હવાલાની અસર આપવા માટેનો નિયમ એવો છે કે મૂળ કિંમત અને બજાર કિંમત બેમાંથી જે રકમ ઓછી હોય એ આપણને લેવાની રહે. તો આખર સ્ટોકની કિંમત છે 28,600, જેમાં 10% માલની બજાર કિંમત એટલે 90% માલની બજાર કિંમત એ જ ને એ જ રહેશે, પણ 10% માલની કિંમત 20% ઓછી થશે. તો 28,600ના 10% એટલે કે 2,860, એના 20% ઓછા બાદ કરીશું તો આપણી રકમ બચશે 2,288. હવે એનામાં પ્લસ જે આપણા 90% હતા 28,600ના 90% એટલે કે 25,740 એ ઉમેરવાના રહેશે, એટલે આખર સ્ટોકની રકમ આવશે 28,028 રૂપિયા, જે વેપાર ખાતામાં જમા બાજુ અને પાક્કા સરવૈયામાં ચાલુ મિલકતોના શીર્ષક હેઠળ મિલકત લેણા બાજુ દર્શાવવાની રહેશે. એના પછી છે રોકાણોની કિંમત 12,000 આંકવામાં આવી છે. રકમ હતી 14,000, 12,000 આંકવામાં આવી એટલે કે 2,000 રૂપિયા ઘટાડો થયો છે, જે પાક્કા સરવૈયામાં મિલકત લેણા બાજુ રોકાણોની કિંમત છે એનામાંથી બાદ કરવામાં આવશે.
અને નફા નુકસાન ખાતામાં રોકાણોનો ઘટાડો ઉધાર બાજુ દર્શાવવામાં આવશે. હવે છે દલાલીની રકમ 3/4 અગાઉથી મળેલી છે. દલાલીની આપણી પાસે રકમ હતી 1600, એને ગુણ્યા 3 ભાગ્યા 4 કરીએ તો 1200 રૂપિયા આવશે. એ નફા નુકસાન ખાતામાં જમા બાજુ દલાલીમાંથી બાદ કરવામાં આવશે અને પાક્કા સરવૈયામાં અગાઉથી મળેલ દલાલી મૂડી દેવા બાજુ દર્શાવવાની રહેશે. ત્યારબાદ છે ચૂકવવાના બાકી ખર્ચા, પગાર 2000 રૂપિયા, જે નફા નુકસાન ખાતામાં પગાર ઉમેરો કરવામાં આવશે અને પાક્કા સરવૈયામાં મૂડી દેવા બાજુ એને દર્શાવવામાં આવશે. એના પછી છે દેવાદારોમાંથી 1000 માંડી વાળો, 5000 ડૂબત નિધિ રાખો. હવે 1000 ઘાલખાદ માંડી વાળશું તો દેવાદાર છે 67,000, એનામાંથી 1000 બાદ કરશું તો 66,000 રહેશે. એના 5% ડૂબત નિધિ એટલે કે ઘાલખાદ અનામત, એટલે 3300 રકમ આવશે, બરોબર છે. એ બાદ કરતાં જે રકમ આપણી પાસે બચશે એ બ્રેકેટ બારે પાક્કા સરવૈયામાં મિલકત લેણા બાજુ આપણે 62,700 લખીશું અને નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ ઘાલખાદની રકમ 1000 અને ઘાલખાદ અનામતની રકમ હવાલાની 3300 દર્શાવવાની રહેશે. તો આ રીતની ગણતરી કરવાની રહેશે. તો આશા છે કે તમને આ મારી સમજૂતી છે એ ઉપયોગી નીવડશે. So wish you all the best. Like, share and subscribe. Bye.